બારીઓ એમને એમ ખુલ્લી, બધી બારીઓ એમને એમ ખુલ્લી, બરાબર. એને અહીંયા આ રૂમમાં એને એસીની હવા ખાવી જો.
વાળ વધારશો તો સારો લાગશે.
હા, કેમ છે મિત્રો? સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજે આપણો vlog ચાલુ થાય છે ભાઈ આપણે વાણંદની દુકાનેથી, કારણ કે આજે રવિવાર હતા ને તો વાળ કપાવવા આવ્યા હતા. અને અહીંયા મેં એક પોસ્ટર જોયું મિત્રો, તમે હું દેખાડું, તમે ખરેખર જોવો. ભાવ વધારો કરી નાખ્યો, દાઢીના ચાલીસ રૂપિયા કરી નાખ્યા, ફોર્મ દાઢીના પચાસ રૂપિયા કરી નાખ્યા, બાલ દાઢીના એકસો વીસ રૂપિયા કરી નાખ્યા. એમને આ ઘર જાય ને ઓરી વચ્ચે હવે એવું લાગે, કારણ કે ઉનાળામાં છે ને ભાઈ આપણે એસી જે ઉપયોગ થતો હોય ને, તમે જોઈ લ્યો એસી નો, બરોબર. એસી નો ઉપયોગના લીધે જ છે ને આ લગભગ ભાવ વધારો તમે બધાએ કર્યો છે ભાઈ, મને એવું સો ટકા લાગે છે. કર્યો ને?
હમ.
હા, એસી ના ઉપયોગના હિસાબે શું વધારે ભાવ, કારણ કે ઉનાળામાં એસી તો ચાલુ થવાનું હોય, અત્યારે બંધ કરી નાખ્યું, ટાઢું હતું ને તો થોડુંક. હું હવે ને ભાઈ આપણે વાળ સેટ કરાવવાના છે મસ્ત મજાના, જોવો, કારણ કે બાવા થઈ ગયા. પેલા મિત્રો મેં છે ને વધારવાની ટ્રાય કરી હતી કે વાળ વધારું એને કેવા ખારા લાગે. સંજય, ત્યાં શું કીધું તું એમાં? હે
મેં એને કીધું હતું લુક તમારો વાળ વધારશો તો સારો લાગશે, પણ તમને આ ખોળાના હિસાબે તમે નથી મજા આવતી તમને, એટલે
હા હા,
એના માટેનું એક આપણે હેર ઓઇલ લઈ આવ્યા છીએ ખોળા ખોળા માટેનું.
હું ખોડા માટેનું. બપોર પછી એક વિડીયો શૂટ છે આખું એક એક્શન સીનનું, બરાબર. તેમાં આપણે મસ્ત મજાનો રોલ કરવાનો હતો. મેં કહું એને પહેલા આપણે વાળ ને બધું કઢવી જ નાખીએ, પછી મેં કહું આગળ આપણે જઈએ. બધું જો મસ્ત મજાનું પહેરી લીધું, બરાબર, કમ્પ્લીટ. હવે પછી અત્યારે શૂટમાં જવાનું, પણ તડકો એટલો છે ને કે તમે વાત ના પૂછો, એટલો તડકો છે. તો મેં કહ્યું થોડુંક નિરાંતે જાય. એટલે ભાઈ જો મમ્મી અત્યારે તો ટીવી જોવે છે, અહીંથી એસી એમને એમ ચાલુ રાખ્યું ને મિત્રો, તો તમને એક વાત દેખાડું. જો વાંથીને બારીઓ એમને એમ ખુલ્લી, બધી બારીઓ એમને એમ ખુલ્લી, બરાબર. એને અહીંયા આ રૂમમાં એને એસીની હવા ખાવી જો. જાહો જલાલી હે કે નહીં? હે, અહીં જો મિત્રો, માખી પણ ટાઢા છાંયે બેસે છે, બરાબર. તો આપણે ટાઢા છાંયે બેસવું જોઈએ કે નહીં? તમે કોમેન્ટમાં જરી કહી દેજો. જો અહીંયા તો ધૂળ જરા હાલવા માંડે જો એટલી વારમાં. બોટલ કેની હિસાબે છે તમે કોમેન્ટમાં કહી દેજો, કારણ કે આ બધી જે વેકરો પડ્યો છે ને અહીંયા, બરાબર, એ વેકરાના લીધે આ બોટલ બાંધેલી, કારણ કે કૂતરા હક ના લે. મશહૂર બનના હૈ, મુझे मशहूर बनना है। अच्छे कर्म करके किसी का कल्याण हुआ है? बुराई से तो झंडे गाड़े जाते हैं।
ઘઉં વઢાઈ ગયા છે મસ્ત મજાના. આ બાજુ સૂર્યનો કિરણ છે ભાઈ, આમ અહીંયા ખુરશી છે, બધું હે ને દેશી ટાઈપનું આખું વાતાવરણ છે, એટલા માટે હે ને ભાઈ શૂટમાં આમ હું પરફેક્ટ બે. જો અહીંયા અહીંયા ખુરશી છે, વાંય ખુરશી છે, પછી આખા આખા અહીંયા વડલો ને આ બધી વસ્તુ છે ને, એટલે કંઈક નવીન હોય તો હું આમ કહેવાય એક્શન સીન સારા આવે મસ્ત મજાના. આ બાજુમાં કૂવો છે. અમારે જા રામભાઈ ગોતે છે, હવે કઈ કેદી ગોતી લઈએ હવે. રામભાઈ રામભાઈ નાખો વીડિયો નાખો તમે, ડાઉનલોડ થઈ.
ડાઉનલોડ ડાઉનલોડ થાય.
આમાં પાછું હોય ને ભાઈ, જો એક્શન સીન બનાવવામાં હે ને ખરેખર બહુ મહેનત લાગે મિત્રો. શું કરવા કે પાછા પાછું જોઈન્ટ કરીને જોવું પડે કે આ લિરિક્સ આખી ઓલી એક હારે પાછી મેચ થાય છે કે નહીં. સસુર બનના હે નહીં ઉપર બુરા.
પેલેથી કરું.
અરે, ત્યાંથી.
अच्छे कर्म करके किसी का कल्याण हुआ है? बुराई से ही झंडे गाड़े जाते।
सबके गाने आते। તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અને બહુ થાકોડો લાગ્યો, કારણ કે તડકો બહુ હતો ને એટલા માટે બહુ એટલે બહુ થાકોડો લાગ્યો. અત્યારે મેં કીધું થોડોક ફોન ચાર્જિંગમાં મૂકી દઉં. અને બીજી વસ્તુ એ કે આ બધી વસ્તુ છે ને ફાટી જાય મિત્રો, ખરેખર હું એક મારી સિરિયસલી વાત કરું કે આ બધી વસ્તુ ને ફાટી જાય હાવ, અને આપણે મજા જ ના આવે. આખા આખા તડકામાં ધૂળી પણ ધૂળ ઉડે ને તો આ બધી વસ્તુ ફાટી જાય. અને મમ્મી હજી કહે છે કે બહારનું ખાવાનું બહારનું ખાવાનું, મને પેટમાં ગડબડ છે બહુ એટલે બહુ, બરોબર. હવે બહારનું કેમ ખાવું કે હજી હાલો મમ્મીને છતાં પૂછીએ જોઈએ હવે શું કહે નહીં. મમ્મી આ મમ્મી તમારે શું ખાવું છે ને હું લઈ આવું?
લઈ આવી. તું લઈ આવી કે ખારું ખારું લઈને
હે હું હારું હારું લઈ આવું?
પકોડા લઈ, ગાંઠિયા લઈ, ગાંઠિયા લઈ.
પકોડા, ગાંઠિયા, પછી આ શરીર વધી જાય. અત્યારે હું છે ને મિત્રો વિડીયો શૂટમાં હું તમને એક વાત કરું ને કે મારે વિડીયો શૂટમાં આ જે પેટનો ભાગ ને છે ને બહુ એટલે બહુ દેખાતો હતો.
હવે નથી એટલો બધો.
શરીર ઉતારવું હું બરાબર, તમને ખબર નથી, પણ હું જીમ ને બધું કરીએ સવારના પોરમાં. પણ આ મારા મમ્મી છે ને મને એક દિવસ પણ છે ને એમ નથી કહેતા કે દીકરા ઓછું ખા, બરાબર.
મિત્ર, રવિવારે તું નવીન જોઈએ ને
મમ્મીની બધાયના મમ્મી એમ હોય કે ભાઈ એટલું આપણે ટોકતા હોય બધું કરતા, પણ મારી મમ્મી છે ને હાવ બે ફાર્મ ખવડાય વાર રાખે, ખવડાય વાર રાખે.
ચોખ્ખું મૂકી દીધું.
કી લાઈન લેવી મારે?
મમ્મીને હારું હારું હલકું નથી ભાવતું, છોકરો ક્યાંથી હલકું ખાય?
પણ હલકું મેં તારી જિંદગી વહી ગઈ, અમારે હજી બાકી છે.
તો મારા હાટું લે, તું ઉપા કરી નાખે છે.
ના તો ઓકે હાલો, આપણે તારા હાટું લઈ આવું.
એટલે મારું સિરિયલ આવ્યું.
તો મિત્રો હવે આપણે આ vlog આય નાય પૂરો કરી નાખીએ. રાતના અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં આઠ, જોઈ શકો છો તમે, બરાબર. કરવાની તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.